પરંતુ શરૂઆત મેષ રાશિથી કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ખાસ કરીને જોવા જઈએ તો વિવાદિત કાર્યોથી તમારે દૂર રહેવું બહુ જ જરૂરી છે. કામકાજની અંદર આજે ઉચ્ચાટનો અનુભવ થતો જણાય. કોઈ વ્યક્તિના ઉશ્કેરાટના કારણે તમારી વાણીની અંદર દોષ આવી શકે એમ છે, પરંતુ એવું કહેવાય છે કે એસી વાણી બોલીએ જગ હસે તુમ રોય. જ્યારે આપણો જગતની અંદર જન્મ થયો હોય ત્યારે આખું જગત હસતું હોય અને આપણે રોતા હોઈએ, પરંતુ જ્યારે આપણે જગતની અંદરથી જઈએ ત્યારે આપણે હસતા હસતા જઈએ અને જગત આખું રોતું હોય કે નહીં, બહુ સારો માણસ વયો ગયો, એવી વાણીનો જો આપણે ઉપયોગ કરીએ ને તો અવશ્ય જગતની અંદર આપણે જીતી શકીએ. માટે વાણીની અંદર મધુર શબ્દનો આજે પ્રયોગ કરજો. કયો ઉપાય કરવો જોઈએ આજના દિવસની અંદર સારો લાભ મેળવવા માટે? બની શકે ત્યાં સુધી માં લક્ષ્મીજીની આરાધના કરજો, માં લક્ષ્મીજીના મંત્રના જપ કરજો, પોઝિટિવ લાભ મળશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. માનસિક ચિંતાઓનું પ્રમાણ આજે તમને રહેતું જણાશે. પતિ અને પત્નીના વિચારોની અંદર આજે અસમાનતા રહેતી જણાય. કામકાજની અંદર આજે તમને ઓછો સહયોગ મળી શકે અને પરિવારની વિરુદ્ધ જઈ અને કોઈ પણ કાર્ય ન કરવું તમારે હિતાવહ રહેશે. વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે માટે શું ઉપાય કરવો જોઈએ? બની શકે ત્યાં સુધી આજના દિવસની અંદર હિરણ્ય વર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્ત્રજામ ચંદ્રામ હિરણમયીમ લક્ષ્મીમ જાતવેદોમાં આવહ શ્રી સુક્તમનો આજે પાઠ કરો, અવશ્ય આપને પોઝિટિવ લાભ મળશે અને તમારી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થતી જણાશે. દર્શક મિત્રો, કે મિથુન રાશિની કરીએ. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કામકાજના ભારને આજે તમે હળવો બનાવી શકશો અને સહકર્મચારી વર્ગ સાથેના સંબંધોની અંદર સુધારો થશે. નાના સાથીઓથી થોડી સંભાળ રાખવી જરૂરી છે અને સંતાનને લગતા પ્રશ્નોની અંદર તમે હળવાશનો અનુભવ કરી શકશો. મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર કનકધારા સ્તોત્રનો પાઠ કરવો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કારણ વગરના વાદ વિવાદથી દૂર રહેવું બહુ જ જરૂરી છે. ધન કરતા પરિવારને વધારે મહત્વ આપજો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. આજે જમીન મકાનને લગતા કામકાજની અંદર થોડી ચિંતા રહેશે. પરિવારના પ્રશ્નોની અંદર અવશ્ય આપને સારું એવું સમાધાન મળતું જણાય. આજના દિવસની અંદર ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જપ કરો, પોઝિટિવ લાભ મળશે. કોલર વાત કરી રહ્યા છીએ આપણે પાંચમી રાશિ એટલે કે સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ.
ચિંતા અને વ્યથાઓ આજે હળવી બનતી જણાશે. આજના દિવસની અંદર પરચુરણ વ્યવસાયની અંદર આજે તમને સારો લાભ મળી શકે. જો તમે કોઈ પણ પ્રકારનો બ્રોકરેજનું કામ કરો છો તો અવશ્ય તમને લેણાદેણી સારી છે અને એનાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. આજના દિવસની અંદર કોઈ પણ કામમાં ઉતાવળ ન કરવી તમારે બહુ જ જરૂરી રહેશે. કયો ઉપાય કરવો જોઈએ? સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મેળવવા માટે બની શકે ત્યાં સુધી ભગવાન સૂર્યની આરાધના કરો, અવશ્ય આપને પોઝિટિવ લાભ મળી શકશે. વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. ધર્મ કાર્યાર્થે તમારે આજે બહાર જવાનું થઈ શકે એમ છે. આજના દિવસની અંદર ખાસ કરીને જોવા જઈએ તો ઉત્તમ આનંદની અનુભૂતિ થતી જણાય ને ધન પ્રાપ્તિ માટે આજે તમારે વધારે મહેનત કરવી પડશે. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છીએ તો કન્યા રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન શિવજીની આરાધના અવશ્ય કરવી, તમને પોઝિટિવ લાભ મળતો જણાશે. દર્શક, પેલા વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. દરેક કામકાજની અંદર આજે તમને અનુકૂળતા રહેતી જણાશે. સ્વાસ્થ્ય બાબતે કાળજી રાખવી બહુ જરૂરી છે. કામ વધારે છતાં તમને આનંદની અનુભૂતિ થતી જણાય ને મનોકામના પૂર્તિ માટેનો આજે ઉત્તમ દિવસ છે. તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે માટે ભગવાન શિવજીના મંત્રનો આજે જપ કરવો, પોઝિટિવ લાભ રહેશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. તમારા જ વિચારો તમને આજે ખોટા લાગતા જણાશે. તમારા અંતરાત્માના અવાજને ઓળખશો તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે. કંઈક નવું શીખી શકશો ને લાભ પણ મળતો જણાય. મેન્ટલી આજે થોડો ઘણો થાકનો અનુભવ થતો જણાય. ગણતરીપૂર્વક તમારા કામ નહીં થાય એના લીધે માનસિક થાકની અનુભૂતિ થાય અને આ થાકને ઉતારવા માટે આજે પરિવાર સાથે સાંજનો સમય તમે વ્યતીત કરો. પરિવાર સાથે આ સમય વ્યતીત કરવાથી તમારી મેન્ટલી જે ડિસ્ટર્બન્સને લગતી સમસ્યા છે આ સમસ્યા દૂર થશે અને તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. કરીએ ધનના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. કોઈ પણ નિર્ણયની અંદર આજે તમારે ઉતાવળ ન કરવી તમારા માટે લાભદાયી છે. વાણી વ્યવહારની અંદર વિનમ્રતા રાખવી બહુ જરૂરી છે. સગા સંબંધીઓ સાથે થોડો ઘણો તણાવ, થોડું ઘણું ચિંતાનું વાતાવરણ રહેશે અને તણાવપૂર્ણ સંબંધોની અંદર સાચવીને કામ કરવું આજે તમારે બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર તુલા રાશિવાળા જાતકોએ ભગવાન સૂર્ય નારાયણની આરાધના અવશ્ય કરવી જોઈએ. ભગવાન સૂર્યના મંત્રના જપ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. વડીલ વર્ગના સ્વાસ્થ્ય બાબતે થોડી ઘણી ચિંતાનું પ્રમાણ રહેતું જણાશે. આજે થોડીક બેચેની રહેશે, આજે થોડીક કામની ચિંતા રહેશે, પરંતુ આજે અગત્યના નિર્ણય લેવા હોય તો સમજી વિચારી સાચવીને લેજો, પોઝિટિવ લાભ મળશે. કામકાજની અંદર આજે સંભાળીને કામ કરશો તો પણ તમને આજે સારો લાભ મળી શકે. આજના દિવસમાં તમારા મિત્રો સાથેના વ્યવહારની અંદર બને એટલી પારદર્શિકતા રાખજો, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કરીએ કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ.
લાગણીશીલ સ્વભાવથી આજે તમને થોડું ઘણું નુકસાન થતું જણાશે. આજે તમે થોડા વ્યવહારુ બનશો તો પોઝિટિવ રિઝલ્ટ મળશે. ભાગ્ય માટે આજે ઉત્તમ તકો મળશે. આજે ભાગ્ય દ્વારા તમારા જીવનની અંદર સારી તકો મળી શકે અને ભાગ્ય દ્વારા તમારા જીવનની અંદર સારો લાભ પણ મળતો જણાય. નજીકના સગા સંબંધીઓ, મિત્ર વગેરેને મળવાનું થાય અને એના દ્વારા તમને સારો લાભ મળી શકે. બની શકે ત્યાં સુધી આજના દિવસની અંદર શિવજીના મંદિરે પંચામૃતનો અભિષેક કરો, પોઝિટિવ લાભ રહેશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દાચા ઝાને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. આજના દિવસે કામકાજની અંદર તમને હળવાશનો અનુભવ થતો જણાય. વ્યક્તિગત કામકાજની અંદર ધ્યાન આપવું તમારે બહુ જરૂરી છે અને દૈનિક વ્યવસાયથી આજે તમને સારો લાભ મળી શકે. આનંદપૂર્વક આજે તમે તમારો દિવસ પસાર કરી શકો અને અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ પણ મળતું જણાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો આજે જપ કરો, અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. દર્શક.